Kutch જિલ્લા પંચાયતની નાણાં પંચ યોજના હેઠળ આજરોજ જિલ્લામાં વિવિધ ગામોમાં 19 ઈ ટેમ્પો અને 7 ટ્રેક્ટર ટ્રોલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા અભિયાનને વધુ વેગ મળે તે હેતુથી આ વાહનો ગ્રામ પંચાયતોને અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના અધિકારીઓએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના સ્વચ્છ ભારત અભિયાનને ગામડે ગામથી સહકાર મળી રહ્યો છે. સ્વચ્છ ગામ, સ્વચ્છ તાલુકો, સ્વચ્છ જિલ્લો અને સ્વચ્છ રાજ્યનું સપનું સાકાર કરવા Kutch જિલ્લામાં પણ આ પગલું મહત્વપૂર્ણ સાબિત થશે. આ ઈ ટેમ્પો અને ટ્રેક્ટર ટ્રોલીઓ દ્વારા ગામોમાં દૈનિક સફાઈ, કચરો એકત્ર કરવો અને નિકાલની વ્યવસ્થા વધુ સુચારુ બનશે. જિલ્લા પંચાયત દ્વારા ગ્રામ પંચાયતોને અપીલ કરવામાં આવી છે કે આપવામાં આવેલ સાધનોનો યોગ્ય ઉપયોગ કરી ગામમાં એક પણ ગલી ગંદકી વિના રહે તે સુનિશ્ચિત કરે. જિલ્લા પંચાયતના વડાએ જણાવ્યું કે આ તમામ વાહનોના ખર્ચા નાણાં પંચની ગ્રાન્ટમાંથી કરવામાં આવ્યા છે. સરકારશ્રીની આ ગ્રાન્ટનો સદુપયોગ થાય અને ગામમાં સ્વચ્છતા જળવાય તે માટે તમામ સરપંચશ્રીઓ અને સભ્યોની સહભાગિતા જરૂરી છે. Kutch જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા અને જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમે chanchal news સાથે વાત કરી હતી.
આજરોજ જિલ્લા પંચાયત મધ્યે Kutch જિલ્લાના અલગ અલગ ગામડાઓમાં 19 ઈ ટેમ્પો અને 7 ટ્રેક્ટર ટ્રોલી સહિત મોદી સાહેબનું જે ધ્યેય છે તે ગામડું સ્વચ્છ, શહેર સ્વચ્છ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશમાં સ્વચ્છતાનું જે અભિયાન મોદી સાહેબે જે ઉપાડ્યું છે એના સાથ સહકાર ગામો ગામથી મળી રહ્યા છે. જિલ્લા પંચાયતની 15ની નાણાં પંચની અંદર જે પણ ટ્રેક્ટર અને ટ્રોલી અને ઈ ટેમ્પાનું જે નાણાં પંચની યોજનામાં જે સમાવેશ થયો એના જે તે ગ્રામ પંચાયતને 19 ઈ ટેમ્પો અને 7 ટ્રેક્ટર ટ્રોલી અર્પણ કરવામાં આવી. સૌ ગ્રામ પંચાયતોને આપના માધ્યમથી કહેવા માગું છું કે સરકારશ્રીની જે ગ્રાન્ટ સદુપયોગ થાય અને જે ઈ ટેમ્પો અથવા ટ્રેક્ટર ટ્રોલી આપવામાં આવી છે એ ગામમાં સ્વચ્છતા રહે, એક પણ ગલી સ્વચ્છતા વિહીન ન રહે, રોજબરોજ ગામની અંદર જે પણ ગલીઓ એના અંદર આનો સદુપયોગ થાય એવી સૌ ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ, સદસ્યોને પણ મારી વિનંતી.
આજે જિલ્લા પંચાયત Kutch ખાતે માનનીય પ્રમુખશ્રીના હસ્તે 19 ઈ રિક્ષા અને 7 ટ્રેક્ટર ટ્રોલીના અનાવરણ કરવામાં આવેલ છે. આ ટ્રેક્ટર અને ઈ રિક્ષાના યુઝ એસબીએમ સ્વચ્છ ભારતના મિશન અંતર્ગત ગામમાં ઘન કચરાના નિકાલ વ્યવસ્થિત રીતે થાય અને ગામમાં સફાઈ રહે એના માટે કરવામાં આવશે. આ બધી જે અનાવરણ થયેલું છે એના ખર્ચા નાના પંચની વિભિન્ન વર્ષની ગ્રાન્ટમાંથી કરવામાં આવેલું છે.